તો અર્થ વિભાજન સમજાવતા સમજાવતા શુક્રાચાર્ય કહે છે કે રાજન, ધન જે હોય તરત જ ન આપી દેવું, એનો પાંચ જગ્યાએ સંગ્રહ કરવો, પાંચ જગ્યાએ વહેંચણી કરવી. કઈ? ધર્માય યશસેર્થાય કામાય સ્વજનાય ચ પંચધા વિભજન વિત્તમ ઇહામુત્ર ચ મોદતે. પાંચ જગ્યાએ જે ધનનું વિભાજન કરે તે આ લોક અને પરલોક બંને જગ્યાએ સુખી રહે છે. પહેલી કઈ જગ્યા છે? તો કે ધર્મમાં. પહેલા ધન, ધર્મ કાર્યમાં ધનનું વિભાજન કરવું જોઈએ, યશમાં, પછી અર્થમાં એટલે કે સેવિંગ્સ અકાઉન્ટ, કામાય પોતાની કામનાની પૂર્તિ માટે, સ્વજનો માટે, સ્વજનોના કલ્યાણ માટે, અને ત્યારબાદ પાંચમું કીધું છે કે પોતાના સ્વજનો ધર્મ માટે, યશ માટે, ધનની અભિવૃદ્ધિ માટે, ભોગ ભોગવવા માટે અને પોતાના સ્વજનો માટે. પાંચ સ્થાનો કીધા કે જે પાંચ સ્થાનોએ ધનનું વિભાજન કરે છે તે બંને સ્થાનમાં સુખી રહે છે.